જય માતાજી.
જય માતાજી. કેમ છો?
કાલે જાઉં છું.
હે, શું બાળ મંદિર જવાનું છે?
હા.
સરસ. લો, શું તમારું નામ છે?
જયશ્રી.
જયંતીબેન.
હા.
બરોબર, સરસ. લો, જયંતીબેન આવ્યા હતા ખેતરે અને જવાનું છે બાળ મંદિર કા? બોલો, અડધી કલાક હાટું આવે છે ખેતરે, પછી બાળ મંદિર જવાનું તમારે કા? તો અમારી તુવેર છે, જોઈ લો. અને તમે જાતે તોડીને પણ ખાઈ શકો એટલી મીઠી હોય આ ઘરની તુવેર. એના માટે તો ખેડૂત બનવું પડે. અને આનો સ્વાદ જ કંઈક અલગ જ હોય. આ જોઈ તુવેરના દાણા છે આ. ચલો, મસ્ત તુવેર આવી ગઈ છે. આનો સ્વાદ જ કંઈક અલગ જ હોય અને આપણને આનંદ આવે. મીઠી તુવેર છે. તો ખેડૂત મિત્રો, તો અમારે સરસ મજાની પાપડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની આવી ગઈ છે. અને આનો ઓર્ગેનિકનો હે ને સ્વાદ લેવો હોય ને તો ખેડૂત બનવું પડે. જય જવાન, જય કિસાન.